ગઈકાલે તો વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા. માત્ર બે કલાકની અંદર જ દસ ઇંચ સુધીનો વરસાદ સુરતના ઉમરપાડામાં પડ્યો અને કુલ પંદર ઇંચ સુધીનો વરસાદ પડ્યો. મિત્રો, આજે છે તારીખ સોળ સાત બે હજાર ચોવીસ અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરીએ તો આજે હવામાન વિભાગ દ્વારા એકવીસ જિલ્લામાં રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, આપણે અગાઉ પણ આગાહી આપી હતી કે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનવાને કારણે ગુજરાતની અંદર આગામી અઠવાડિયા સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, જેની અંદર ખાસ કરીને કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય, તમામ વિસ્તારમાં વરસાદ પડશે. ગઈકાલે પણ આપણે જોવા જોયું કે ખાસ કરીને એકસો ને ત્યાસી કરતાં પણ વધુ વિસ્તારોમાં વરસાદ પડ્યો, જેમાં કચ્છની અંદર, ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ પડ્યો. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ખાસ કરીને ભારતીય હવામાન વિભાગની આગાહી, વરસાદના ડેટા તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો કયા કયા જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી છે, આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુકની અંદર ઓનલી ગુજરાત Varsad na samachar ફેસબુક પેજને હજુ સુધી તમે ફોલો કે લાઇક ન કર્યું હોય તો ફેસબુકની અંદર પણ ફોલો અને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ ભારતીય હવામાન વિભાગની આગાહી. આજે છે સોળ તારીખ અને સોળ તારીખે ગુજરાતના મેપની અંદર જોઈ શકો છો, ગુજરાત સહિત મહારાષ્ટ્રની અંદર ભારતીય હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. એટલે કે આજે તો મિત્રો ખાસ કરીને વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ શકે છે અને ખાસ કરીને ભૂક્કા કાઢી નાખે તેવી ચોગ્ગા અને છગ્ગાવાળી બેટિંગ જોવા મળશે. સત્તર તારીખે પણ મોડું નથી. સત્તર તારીખે પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર સહિત કચ્છની અંદર મિત્રો ખાસ કરીને સમગ્ર ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ. પરંતુ સોળ તારીખે તો એક્સ્ટ્રીમ અતિ ભારે વરસાદની આગાહી, જેને લઈને સાવચેતી રાખવામાં આવી છે. આ સિવાય અઢાર ને ઓગણીસ તારીખનો મેપ જોઈ શકો છો. અઢાર ને ઓગણીસ તારીખે યલો એલર્ટ છે, પણ ખાસ કરીને ગુજરાતની આજુબાજુના ખાસ કરીને વિસ્તારો જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ રહેશે. ઓગણીસ તારીખે પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. હવે વાત કરીએ ગુજરાત હવામાન વિભાગની, તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો આજે છે સોળ તારીખ અને સોળ તારીખે તમે જોઈ શકો સમગ્ર ગુજરાતની અંદર કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત, તમામ વિસ્તારોની અંદર બ્લુ કલર છે, એટલે કે મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. કોઈક જ એવો વિસ્તાર બાકી છે જ્યાં નહીં પડે, બાકી તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. કેવો વરસાદ જોવા મળશે તો અહીંયા સોળ તારીખનો મેપ જોઈ શકો. ભાવનગર, અહીંયા મિત્રો કલર આપણે ચેન્જ કર્યા. ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ ને જુનાગઢ, સૌરાષ્ટ્રના ચાર જિલ્લાની અંદર રેડ એલર્ટ છે. અત્યંત ભારે વરસાદની મિત્રો ચેતવણી છે, અત્યંત ભારે. આ સિવાય છોટાઉદેપુર છે, સુરત છે, નવસારી, વલસાડની અંદર રેડ એલર્ટ છે. અત્યંત ભારે મિત્રો, તેની કોઈ સીમા ન હોય. દસ ઇંચ સુધીનો વરસાદ આપણે કાલે ઉમરપાડામાં જોયો, તો આવો જ વરસાદ મિત્રો ખાબકી શકે છે, તેની કોઈ સીમા નથી. ભારેથી અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે. આ સિવાય દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ અને બોટાદની અંદર પણ મિત્રો ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે, એટલે ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય યલો એલર્ટ છે, તમે જોઈ શકો. યલો એલર્ટનો મતલબ એમ થાય કે ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ, એટલે કે સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદની ચેતવણી છે. આ સિવાય સત્તર તારીખનો મેપ જોઈ લ્યો, અઢારનો જોઈ લ્યો, ઓગણીસનો જોઈ લ્યો, વીસનો જોઈ લ્યો. સતત મિત્રો વરસાદની આગાહી છે, એટલે કે સંપૂર્ણ અઠવાડિયું ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે. અને એલર્ટની વાત કરીએ તો સત્તર તારીખે પણ એલર્ટ છે, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે. અત્યંત ભારે વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય અઢાર તારીખે પણ કચ્છ છે, દક્ષિણ સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. ઓગણીસ તારીખે પણ તમે જોઈ શકો તો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો એકવીસ તારીખ પણ, એટલે કે આખું વીક મિત્રો ખાસ કરીને આપણે અગાઉથી જ વાત કરીએ કે સોમવારથી શરૂ કરી અને ખાસ કરીને રવિવાર સુધી મિત્રો ભારે વરસાદની આગાહી છે. હવે વિન્ડી એપ્લિકેશન જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, આ જ છે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ. અહીંયા તમે સ્પષ્ટ જોઈશું, બંગાળની ખાડીમાંથી ભેજ બની આવી રીતે મિત્રો એકદમ મિત્રો ખાસ કરીને આવી રહ્યો છે અને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે, ગુજરાતમાં જ નહીં પરંતુ અહીંયા તમે જોઈ શકો છો સંપૂર્ણ મિત્રો દક્ષિણ ભારત, એટલે કે જે લીટી હતી એની નીચેના ભાગની અંદર તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. આજે છે સોળ તારીખ અને સોળ તારીખનો મેપ જોઈએ તો અહીં સ્પષ્ટ જોઈ શકો સોળ તારીખે પણ ભૂક્કા કાઢશે અને જે મિત્રો વરસાદની ધરી હતી તેના નીચલા લેવલે મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદ છે. મુંબઈની અંદર પણ સતત ભારે વરસાદ પડી રહ્યો છે. ગુજરાતની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને આજે સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય સોળ તારીખ અને સત્તર તારીખનો પણ મેપ જોઈ શકો છો. સોળ અને સત્તર તારીખે આ સિસ્ટમ થોડીક દરિયા તરફ વધારે રહેશે, દરિયા તરફ એનો ઝુકાવ વધારે રહેશે, જેને લીધે ગાજવીજ સાથે અત્યંત કડાકા ભડાકા સાથે આ સિસ્ટમનો વરસાદ જોવા મળી શકે છે અને ઘણા ખરા વિસ્તારોની અંદર જળબંબાકાર જોવા મળશે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો આ સિસ્ટમને કારણે મિત્રો ખાસ કરીને કચ્છની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે.
અને આ સિસ્ટમની અસર મિત્રો ખાસ કરીને કેટલા દિવસ સુધી રહેશે તો અહીં તમે જોઈ શકો છો. સત્તર તારીખનો મેપ, ઓગણીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. હજુ પણ ગુજરાતની અંદર, સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે, એટલે કે સતત મિત્રો વરસાદ પડી રહ્યો છે. હજુ પણ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી છે. જો કે હવે પછીની સિસ્ટમ છે એ ખૂબ જ મોટી છે અને તેની અસર છે એ ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત તરફ રહેશે. સંપૂર્ણ રીતે સિસ્ટમ આવી અને ખાસ કરીને કચ્છની બહાર નીકળી જતી આવી સિસ્ટમ હવે મિત્રો જોવા નહીં મળે, કારણ કે આ સિસ્ટમ ખૂબ જ મોટી બની છે. અરબી સમુદ્રમાંથી તેજ પવનો આવી રહ્યા છે, જેને લઈને આ સિસ્ટમ મિત્રો મધ્ય ભારત સુધી આવે, ત્યારબાદ થોડીક ત્યાં અટકી અને તે દિલ્હી તરફ, ઉત્તરાખંડ તરફ મિત્રો ફંટાઈ જાય તેવી શક્યતા છે. એટલે કે ગુજરાતની અંદર રવિવાર સુધી સારો વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત અરબી સમુદ્રના તેજ પવનો શરૂ થવાને કારણે ગુજરાતની અંદર જોઈએ એવો વરસાદ છે એ મિત્રો વિરામ લેશે. આમ તો જોવા જઈએ તો વિરામ છે, વિરામ સાથે અઠવાડિયું વરસાદ આવે અને અઠવાડિયું વિરામ લે, આવો વરસાદ મિત્રો સારો ગણવામાં આવે છે. તો ખાસ કરીને હવે વરસાદની સિસ્ટમ શરૂ થઈ ગઈ છે. જુલાઈ મહિનાના એન્ડ સુધી ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ છે એ જોવા મળશે અને ખાસ કરીને જે જે વિસ્તારો બાકી છે તમામ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડતા ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.